ક્રાઇમ બ્રાન્ચે વાહન ચોરીના રીઢા આરોપીને ઝડપી પાડ્યો આરોપી દીપકને અડાજણ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો આરોપીએ છેલ્લા આઠ મહિનામાં સોળ જેટલી બાઇક ચોરી કરી હતી જેમાંથી પોલીસે પંદર બાઇક કબજે કરી છે આરોપી ફક્ત અને ફક્ત જ હીરો હોન્ડા સ્પ્લેન્ડર જ બાઇકની ચોરી કરતો હતો આરોપી વિરુદ્ધ અગાઉ બાઇક ચોરીમાં જ સુરતમાં કુલ પચીસ જેટલા ગુનાઓ નોંધવામાં આવ્યા છે આરોપી બાઇક ચોરી કરી મહારાષ્ટ્રમાં જઈ વેચી આવતો હતો સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર જે પટેલ અને પીએસઆઈ સિસોદિયા છેલ્લા ઘણા સમયથી પ્રોપર્ટી ઓફન્સના વન શોધાયેલા ગુના શોધવા માટે પ્રયત્ન કરતા હતા એમાં જેમાં મોટરસાઇકલ ચોરીના ગુનાઓ ઉપર એ લોકો વર્કઆઉટ કરતા હતા એમાં એ લોકોને એક ઇન્ફોર્મેશન મળી કે સુરત શહેરના ઘણા બધા અગાઉ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ એક ઇસમ છે જે દીપક રઘુનાથ શિરસાટ એ હાલમાં પણ વાહન ચોરીનું કામ કરે છે અને ઘણા બધા ગુનાઓ એને કાચર્યા હોવાની એક બાતમી મળેલી હતી જે આધારે એના ઉપર વર્કઆઉટ કરતા હતા પણ દીપક શીરસાટ મોટર સાયકલ વાહન ચોરી કરી અને સુરત શહેર છોડી અને જતો રહેતો હતો પછી ચાર પાંચ દિવસ સુધી અલગ અલગ રાજ્યોમાં ફરતો રહે પછી મોટર પછી ફરીથી આવી અને ફરીથી પાછું બાઇક ચોરે આમ એને ગઈ આજે વહેલી સવારે અડાજણ વિસ્તારમાંથી એની ધરપકડ કરવામાં આવી અને એની પૂછપરછ કરતાં અંદાજે લઈને અલગ અલગ જગ્યાએથી ચોરેલા પંદરેક એક જેટલા બાઇક રિકવર કરવામાં આવ્યા છે ટોટલ સોળ બાઇક કબૂલ્યા છે અત્યાર સુધીમાં પંદર બાઈક રિકવર કરવામાં આવ્યા બીજી એક વસ્તુ ખાસાની એમો જોવા જઈએ તો એ હિરો હોંડા સ્પ્લેન્ડર જ મોટર ચોરી કરતો હતો એક ડુપ્લિકેટ ચાવી બનાવી હતી જેનાથી ઇઝીથી આરામથી લોક ખુલી જતું હતું આ બાઇક ચોરી કરી એ અલગ અલગ જગ્યા ઉપર મૂકી દે બીજે છુપાવીને પછી આ પંદર સત્તરથી આ હજી પચીસ એક બાઇક ભેગા થયા પછી એને મહારાષ્ટ્રમાં એ મૂળ ધુલિયાના શિરસા શિરપુર જે તાલુકાનો રહેવાસી છે તો ત્યાં જઈ એને વેચવાનો પ્લાન કરતો હતો પણ એ પહેલાં પંદર મોટરસાઇકલ સાથે આજરોજ પકડાઈ ગયો છે

ખાસ આનો ટાર્ગેટ વિસ્તાર જોઈએ તો અઠવા પોલીસ અઠવા સિંગણપોર ઉમરા ચોક બજાર પૂણા આ ઉપરાંત વલસાડ જિલ્લો સુરત ગ્રામ્ય જિલ્લો તાપી જિલ્લો સુરત રેલવે પોલીસની હદમાં વગેરે જગ્યાએથી એણે ચોરી કરેલી છે વેચાણ અત્યારે બાઇક એણે બધા પોતાની સાથે રાખેલા હતા અને એ મહારાષ્ટ્રમાં વેચવાનો એનો પ્લાન હતો અગાઉ પણ એણે મહારાષ્ટ્રમાં વેચેલા હતા વાહન ચોરી કરવા પાછળ વાહન ચોરી એ પોતે ચોરીથી જ પોતાનું જીવન ગુજારે છે અને જે પોતાની લાઈફસ્ટાઈલ છે એના આધારે એ ચોરીમાં વાહનો ઘર ચલાવવા એના બે બાળકો છે કોઈ કામ ધંધો કરતો નથી ચોરી એક જ એનું કામ છે ના ના હાલ પૂરતો નથી